વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર 368, રેડ કલરમાં. ક્લિયર કટ તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. મોડલની વાત કરું, 2018ના મોડલનું છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, 40 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટર માત્ર 4200 કલાક જ ચાલેલું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને સાઈડ ગિયરવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા જોવા મળશે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં ટાયર, માત્ર 4200 કલાક ચાલેલું, one owner, power steering, side gear. કિંમતની વાત કરું, 4,25,000 કિંમત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમત ઓછી થશે રૂબરૂ સ્થળ ઉપર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 787895વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. John Deere ટ્રેક્ટર છે, John Deere 5104. મોડલની વાત કરું, 2011ના મોડલનું છે આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વિડીયોની અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અથવા તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે.
ટાયર પણ તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર જોવા મળશે. આખા ટાયર 80% જેવા. બાકી વન ઓનર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાર્સિંગ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ, વન ઓનર. કિંમતની વાત કરું, 2,75,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 787895 વાળા. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા ડીઆઈ 275 ભૂમિપુત્ર, મોડલ છે 2012-13નું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક જોવા મળશે. Engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, એક વખત ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર વન ઓનર છે. ટાયર છે, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, 60% જેવા, અને આગળના ટાયર છે તે 90% જેવા, પાછળના એમઆરએફ કંપનીના 60% જેવા. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન આખું કંપની ફિટિંગ છે, પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરી શકો છો. ખોટા ફોન ના કરવા, ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવા, કેમ કે બધી ડિટેલ વિડીયોની અંદર તમને આપી દેવામાં આવે છે. અને રૂબરૂ જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર જોવા કે લેવા ના જતા, વેચાઈ જશે તો ત્યાં તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત 2,40,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો.
સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સ્વરાજ 841 XM red કલરમાં, વ્હાઇટ એન્ડ રેડ કલરમાં. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ ટ્રેક્ટર.
એન્જિન પાવરફુલ છે, ગિયર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ આખું ઓરિજિનલ કંપની કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે. 2015ના મોડેલનું, ઘર ઘરાવ ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ પણ ચાલુ છે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 2,60,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, રફીકભાઈનું ટ્રેક્ટર જિલ્લો બોટાદ અને તમને રાણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. રફીકભાઈ નામ 76019વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર.
sonalika tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. sonalika ટ્રેક્ટર છે, સોનાલિકા RX 42. મોડલની વાત કરું, 2010-11ના મોડલનું tractor. Engine, gear, hydraulic company fitting 90% જોવા મળશે. આખું કન્ડિશન ઓરિજિનલ છે અને બોનટ પંખાની અંદર લેમિનેશન મારેલું જોવા મળશે. ગિયર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ છે. રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. કૌશિકભાઈ વનરાજભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, બેટરી નવી જોવા મળશે અને ટ્રેક્ટર અંદર સાઈડ ગેર છે. પ્લાવનો વાલ નવો લગાડવામાં આવ્યો છે. મોટા ટાયર ગુડિયરના છે, નવા રિમોટ 13 6 28ના, નાના ટાયર પણ આખા જ છે, 80% ટાયર નાના. હાલ કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું જવાબદારીવાળું ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે.
કિંમતની વાત કરું, આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત કૌશિકભાઈ વનરાજભાઈએ 2,20,000 રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 87990વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર.
મોડેલની વાત કરું, 2016ના મોડેલનું છે, SDI 450 plus. તો તમે જોઈ શકો છો 2016ના મોડેલનું આખું ઘર ઘરાવ ટ્રેક્ટર કાનજીભાઈને વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, engine powerful, gear hydraulic complete છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પેલા કાનજીભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. 50% ઉપર ટાયર છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ આખું ટ્રેક્ટર અને પાર્સિંગ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કાનજીભાઈનું આ ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને બડોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 94276વાળા નંબર છે તે કાનજીભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટર. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. દીપકભાઈ ઓનર છે. દીપકભાઈને ટોટલ જવાબદારી સાથે ગાય વેચવાની છે. ગાયના વેતરની વાત કરું તો આ ગાય બીજા વેતરની અંદર છે. બીજું વેતર વ્યાઈ ગયેલી છે. 10થી 12 દિવસ પહેલાં આ ગાય વ્યાઈ ગયેલી છે અને નીચે વાછડો પણ છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ગાય અને વાછડો.
અત્યારે એક ટકનું દૂધ 5 લીટર આપે છે. આખા દિવસનું દૂધ 10 લીટર ગાય દૂધ આપે છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. દીપકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અને ફૂલ સાચવેલી જવાબદારીવાળી ગાય છે. 10-12 દિવસ પહેલાં જ વ્યાઈ ગયેલી છે. 5 લીટર દૂધ આપે છે એક ટાઈમનું. વાછડો પણ નીચે જ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. 10થી 12 દિવસ થઈ ગયા છે. સોજી જવાબદારીવાળી ગાય, કિંમત અંદાજિત 65,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને ખેતરડી ગામે જોવા મળશે. ગાય લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. દીપકભાઈના 63519વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો.
થ્રેસર છે માન કંપનીનું થ્રેસર, માન થ્રેસર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ થ્રેસર, 2023-24ના મોડેલનું, સાવ નવું થ્રેસર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું છે, ઓછું વાપરેલું છે, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના ઓનર કરશનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ, કરશનભાઈનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સામાન સાથે કટર, જારી, સારણા સાથે તમને મળી જશે થ્રેસર. આખું ઓરિજિનલ છે, સાવ ઓછું વાપરેલું છે, સાવ નવું થ્રેસર છે. ટોટલ જવાબદારી, ક્યાંય પણ સડો પણ નથી. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. તમારે વધારે માહિતી મેળવવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું, 3 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો વાવ થરાદ અને ચોટીલા ગામે જોવા મળશે. તાલુકો વાવ અને ગામ છે ચોટીલ ગામે જોવા મળશે. જિલ્લો વાવ થરાદ, નવો જિલ્લો વાવ થરાદ છે. આમ જિલ્લો બનાસકાંઠા વાવ અને તાલુકો છે વાવ.
ચોટીલ ગામે જોવા મળશે. કરશનભાઈનું થ્રેસર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈના 81401વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.